હલો, સરપંચ સાહેબ બોલો? હા, આ તમે તો તે દાડે એવું કહેતા હતા કે ચૂંટણીમાં એકવાર મને લાવો, મને લાવો, મને લાવો. આ તમને લાયા, બરાબર, પણ રસ્તાનું તો કોઈ ઠેકાણું પડ્યું નહીં. હા, અને આ પણ બાપા, તમને કપચી ના મળે તો ઢેખારા તો લાવો. આ અમારે કંઈ હાજુ મોજું કોઈ મોણા હોય, બરાબર? હા, તો એમને લઈ જવા જ છે આવી રીતે. હા, ડોબા ઉપર બેહાડીને એમ? તો તમારા ઘરના આવી તો તમે લઈ જાઓ છો દવાખાનામાં એવું? હા, અરે ચાલતું હશે આવું તો ભલા મળે. તમે જ તે આમ ફલાણું કરી નાખું, ઢેકણું કરી નાખું. એટલે આ બે ટ્રેક્ટર હેઠા તો નખાવો ભાઈ, બીજું કંઈ જોતું નહીં. એટલે ટ્રેક્ટર તો જાય છેલ્લે, ટ્રેક્ટર નાખીને લઈ જઈએ આમ ગમે દવાખાનામાં તો. હા હા હા, વ્યવસ્થા કરજો વહેલા હો, 5 વર્ષ પૂરા થયા પછી પહેલાં પહેલાં કરજો. હા.